નમસ્કાર મિત્રો, આજે GSRTC હેલ્પર ભરતીની જે જાહેરાત બહાર પડી છે તો એના માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી એની માહિતી આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો જેથી તમને તમામ માહિતી આવે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે ઓનલાઈન અરજી કરવા માટે સૌથી પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝરમાં જવાનું. ક્રોમ બ્રાઉઝરની અંદર આપણે સર્ચ કરવાનું છે ઓજાસ. આ રીતે ઓજાસ લખી અને સર્ચ કરવાનું છે. તો ઓજાસ લખી અને સર્ચ કરશો એટલે આ ટાઈપનું પેજ ખુલશે. એમાં પહેલા નંબરની વેબસાઇટ આ છે, એના ઉપર આપણે ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપની પેજ ખુલશે. આમાં આપણે હવે એપ્લાય કરવા માટે ઓનલાઈન એપ્લિકેશન આના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. આમાં આપણે આ એપ્લાય ઉપર ટિક કરવાનું. એના ઉપર ટિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. આમાં સિલેક્ટ કરવાનું રહેશે. તો આપણે આ સિલેક્ટ ઉપર ટચ કરશો એટલે આ રીતનું બતાવશે. તો આમાં આપણે જે પહેલા નંબરનું રહ્યું GSRTC Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, આના ઉપર ટિક કરવાનું. એના ઉપર ટિક કરશો એટલે આ રીતનું બતાવશે અને નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા જેટલી પણ ભરતી હાલમાં ચાલુ છે એની અરજીઓ બતાવશે. તો હાલમાં આપણે હેલ્પરની ભરતી જે બહાર પડેલી છે તો એના માટે અરજી કરવા માટે આ એપ્લાય ઉપર ક્લિક કરવાનું. અરજી કરવા માટે તો એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે અને આપણે આ એપ્લાય નવ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આમાં જો તમે પહેલું રજિસ્ટર કરેલું હશે તો તમારી પાસે જે રજિસ્ટર નંબર ને જન્મ તારીખ એ તમે એન્ટર કરી અને ફરીથી કરી શકો છો. પણ જો આપણે નવા હોય તો આ સ્કીપ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ટિક કરશો એટલે આ રીતનું બતાવશે. આમાં તમારે ડિટેલ ભરવાની થશે. તો આ ટાઇટલની અંદર તમારે જે લાગુ પડતું હોય મિસ્ટર, મિસિસ એ પ્રમાણે સિલેક્ટ કરવાનું રહેશે અને આ સરનેમની અંદર તમારે તમારી અટક લખવાની રહેશે. ફર્સ્ટ નામમાં જે આપણે જેનું અરજી કરતા હોય એનું નામ લખવાનું રહેશે અને આ ફાધર એન્ડ હસબન્ડ નામની અંદર એમના પિતા અથવા પતિનું નામ એન્ટર કરવાનું રહેશે અને આ મધરનું નામની અંદર એમની માતાનું નામ એન્ટર કરવાનું રહેશે. એની નીચે જેન્ડરની અંદર જે તમને લાગુ પડતું હોય મેલ ફિમેલ એ સિલેક્ટ કરવાનું રહેશે. અને ફરીથી એની નીચે પણ ફરીવાર તમારે રી સિલેક્ટ કરવાનું રહેશે. તો એમાં પણ તમારે જે ઉપર મેલ ફિમેલ સિલેક્ટ કર્યું હોય એ રીતે એમાં પણ કરી દેવાનું. અને એની બાજુમાં તમારે જન્મ તારીખ લખવાની રહેશે, જે તમારે સ્કૂલની અંદર જે સર્ટિફિકેટમાં હોય એ જન્મ તારીખ અહીં લખવાની રહેશે. એની બાજુમાં મેરિજ સ્ટેટસ એટલે કે તમે પરિણીત છો કે અપરિણીત એ તમને લાગુ પડતું એ સિલેક્ટ કરવાનું રહેશે. અને આ કેટેગરીની અંદર તમારે જે કેટેગરી તમને લાગુ પડતી હોય એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. એસસી, એસઈબીસી, એસટી, જનરલમાં જે લાગુ પડતી હોય એ સિલેક્ટ કરવાની. એની નીચે સ્ક્રોલ કરશો, એની નીચે સ્ક્રોલ કરશો એટલે આ રીતની માહિતી આમાં એડ્રેસની માહિતી આપવાની રહેશે. તો આમાં તમારે જે આધાર કાર્ડમાં જે રીતે લખેલું હોય એ રીતે લખવાનું. એની નીચે તમારે રાજ્ય સિલેક્ટ કરવાનું, એની નીચે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, એની નીચે અહીંયા તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. આની અંદર તમારે પિનકોડ એન્ટર કરવાનો અને આની અંદર તમારે પરમાનન્ટ એટલે ફરીથી એનું એ એડ્રેસ એન્ટર કરવાનું રહેશે. એનું ફરીથી રાજ્ય, જિલ્લો, તાલુકો અને પિનકોડ ફરીથી તમારે એન્ટર કરી દેવાનું. અને આની અંદર તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. અને આ ઈમેલની સામે તમારે ઈમેલ એન્ટર કરવાનો રહેશે. અને એની નીચે તમારે ઈમેલની નીચે જે રીટાઈપ મોબાઈલ એન્ટર, એની અંદર ફરીવાર તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. અને એની નીચે રીટાઈપ ઈમેલ, એની અંદર પણ તમારે ફરી ઈમેલ એન્ટર કરવાનું રહેશે. અને આ એની નીચે ઇન્ડિયન તો ઓટોમેટિક લખેલું આવશે. એની નીચે સ્ક્રોલ કરશો એટલે તમે રમતગમતમાં તમને જો કોઈ પણ સર્ટિફિકેટ મળેલું હોય તો તમે એમાં યસ કરી અને માહિતી ઉમેરી શકો છો. અને જો એવું કોઈ ના હોય તો આપણે નો રહેવા દેવાનું. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આમાં તમને કોઈ પણ વિકલાંગતા તમે ધરાવતા હોય તો આમાંથી તમે સિલેક્ટ કરી અને એનું સર્ટિફિકેટની તારીખ, એનો નંબર અને કયા અધિકારી દ્વારા મળેલું છે એ તમે અહીં એન્ટર કરી શકો છો. અને જો આમાં કોઈ પણ તમારે લાગુ ના પડતું કે વિકલાંગતા ના ધરાવતો હોય, જે એની અરજી કરતો હોય, તો આપણે આ નો એપ્લિકેન્ટ એનામાં ટીક કરી દેવાનું. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આની અંદર આપણે નો રહેવા દેવાનું છે. એની નીચે જે બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર, એની અંદર તો ઓટોમેટિક યસ છે એ રહેવા દેવાનું. અને જો નો ઓપ્શન બતાવતો તો નો કરી દેવાનું. એની નીચે છે વિધવા, તો આમાં તમને જો લાગુ પડતું હોય તો લાગુ પડતું હોય સિલેક્ટ કરવાનું રહેશે. તમે જો વિધવામાં સિલેક્ટ કરશો તો એમાં સર્ટિફિકેટ નંબર આપવો પડશે અને તારીખ આપવી પડશે સર્ટિફિકેટની અને કયા અધિકારી દ્વારા મળેલું છે એ સિલેક્ટ કરવાનું રહેશે. તમને જો લાગુ ના પડતું હોય તો નો રહેવા દેવાનું.
એની નીચે તમે સ્ક્રોલ કરશો એટલે તમને આ EX soldier, એની અંદર પણ લગભગ આ કોઈ ધરાવતું ના હોય અને તમે જો ધરાવતા હોય તો યસ કરી અને એમાં ફોર્મ ડેટ અને કયા અધિકારી સિવાયથી તમને મળેલું છે એ બધું સિલેક્ટ કરવાનું રહેશે. પણ જો લાગુ ના પડતું હોય તો નોમાં ટીક રહેવા દેવાનું. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આમાં તમે કોઈ પણ સરકારી કોઈ પણ તમારે નોકરી હોય નાના મોટી, તો તમે એમાં યસ કરી અને બધું એન્ટર કરી શકો છો અને જો ના લાગુ પડતું હોય તો નો કરી દેવાનું, નો રહેવા દેવાનું. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આની અંદર શું તમારી પાસે કોઈ આઈપીએસ કોઈ ગુનો નોંધાયેલો છે, તો તમામમાંથી જો કોઈ પણ નાના મોટો ગુનો નોંધાયેલો હોય તો તમે યસ કરી શકો અથવા તો નો કરી દેવાનો. કોઈ પણ ગુનો તમારા નામે જે આ આપણે ફોર્મ ભરીએ છીએ એમાં એના નામે કોઈ પણ ગુનો ના નોંધાયેલો હોય તો આપણે નો કરી દેવાનું. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આની અંદર તમારે કોઈ સિલેક્ટ કરવાનું રહેતું નથી, એ ફરજિયાત નથી. એની નીચે સ્ક્રોલ કરશો એટલે તમને કઈ ભાષામાં વાંચતા, લખતા અને બોલતા આવડે છે એ સિલેક્ટ કરવાનું રહેશે. તો આપણે ગુજરાતી સિલેક્ટ કરી દેવાનું બધામાં અને જો તમને હિન્દી, ઇંગ્લિશ ફાવતું હોય તો તમે તમારી રીતે સિલેક્ટ કરી શકો છો. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આની અંદર શૈક્ષણિક લાયકાત એન્ટર કરવાની થશે. તો આની અંદર તમે જે ટાઈપનું આઈટીઆઈ જે ટાઈપની કરી હોય એ ટાઈપ સિલેક્ટ કરવાની રહેશે, એનો ક્લાસ સિલેક્ટ કરવાનો રહેશે, બોર્ડ સિલેક્ટ કરવાનું રહેશે, કેટલા ટકા અને કયું રાજ્ય અને કેટલા અને સીટ નંબર, આ બધું આની અંદર એન્ટર કરવાનું રહેશે. તો તમને જે રીતે તમારે લાગતું હોય એ રીતે તમારે એન્ટર કરી દેવાનું. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આની અંદર તમે જો આ ઇન્ડ્યુશન ડિટેલ ધરાવતા હોય તો તમે એન્ટર કરી શકો છો, ના એન્ટર કરો તો પણ ચાલે. એની નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે આ વાંચી અને પછી આ યસ ટીક કરી અને સેવ કરી દેવાનું. સેવ ઉપર ક્લિક કરશો એટલે તમને એપ્લિકેશન નંબર મળશે, જે એપ્લિકેશન તમારે નોટમાં નોંધી લેવાનો છે. તો મિત્રો, સેવ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું એપ્લિકેશન સેવ થઈ જશે અને તમને આ રીતનો એપ્લિકેશન નંબર મળશે. તો આ એપ્લિકેશન નંબર તમારે સ્ક્રીનશોટ પાડીને અથવા તો નોટમાં નોંધીને રાખવાનો છે અને ફરી પાછું તમારે હોમ સ્ક્રીન પર આવી જવાનું. તો ફરી પાછા આ પેજમાં આવી અને આ ઓનલાઈન એપ્લિકેશન એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરીને કોઈ પણ સુધારો કરવાનો હોય તો તમારે એડિટ ઉપર ક્લિક કરવાનું અને કોઈ સુધારો ના કરવાનો હોય તો પછી એની નેક્સ્ટ તમારે અપલોડ એન્ડ સિગ્નેચર એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. આમાં તમારે એપ્લિકેશન નંબરની અંદર એપ્લિકેશન નંબર એન્ટર કરવાનો અને આમાં જે તમે ફોર્મ ભરતી વખતે જન્મ તારીખ એન્ટર કરી એ એન્ટર કરવાની રહેશે અને આ કેપ્ચા એન્ટર કરવાના.
આ રીતે કેપ્ચા એન્ટર કરી અને આ ઓકે ઉપર ક્લિક કરવાનું. ઓકે ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. આની અંદર તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે કે જે ફોટાનું માપ 5 સેમી લંબાઈ અને 3.6 સેમી પહોળાઈ, એટલે કે મતલબ 15 કેબીથી ઓછો હોવો જોઈએ. તો આ ચૂઝ ફાઇલમાં ક્લિક કરી અને તમારો જે જગ્યાએ ફોટો પડ્યો હોય એ ફોટો ક્લિક એના ઉપર ટિક કરી અને પછી અપલોડ ઉપર ક્લિક કરવાનું, એટલે અપલોડ થઈ જશે. એની નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે આની અંદર સહી અપલોડ કરવાની રહેશે. તો તમારે કોઈ પણ કાગળ ઉપર સહી કરી અને ફોટો પાડી લેવાનો અને એ ફોટો આની અંદર અપલોડ કરવાનો રહેશે. ફોટો પણ 15 કેબીથી ઓછો હોવો જોઈએ. તો એ રીતે અપલોડ બંને કરી અને ફરી પાછું તમારે આ એપ્લાય ઓનલાઈન એપ્લિકેશન એમાં ક્લિક કરવાનું અને આ કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું. કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે ફરીથી આમાં એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ અને આ કેપ્ચા એન્ટર કરી અને ઓકે ઉપર ક્લિક કરવાનું. તો એ ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમને તમામ આખી અરજી બતાવશે. એ અરજી જોઈ અને પછી તમારે કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું. કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી કન્ફર્મ થઈ જશે. અને પછી આ એની નીચે ફરી પાછું આ પેજમાં આવી અને આ પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ અને પે ફીસ, એટલે આની અંદર તમે આમાં ટિક કરશો પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ, એના ઉપર ક્લિક કરશો એટલે ફરી પાછું તમારે આની અંદર સિલેક્ટ કરવાનું રહેશે. આ છેલ્લું હેલ્પર 2024-25 આનામાં ટિક કરી અને આની અંદર કન્ફર્મ નંબર આવશે, જે તમે અરજી કન્ફર્મ કરશો એટલે તમને અરજી કન્ફર્મ નંબર મળશે. તો અહીંયા એન્ટર કરવાનું રહેશે. જન્મ તારીખ આની અંદર એન્ટર કરી અને આ કેપ્ચા એન્ટર કરી અને પ્રિન્ટ ફોર્મ એપ્લિકેશન એના ઉપર ક્લિક કરવાનું એટલે પ્રિન્ટ થઈ જશે. એપ્લિકેશનની પ્રિન્ટ કર્યા પછી ફરી પણ પાછું તમારે પ્રિન્ટ એપ્લિકેશનમાં જઈ અને આની અંદર સબ્જેક્ટ આ છેલ્લે હેલ્પર 24-25 સિલેક્ટ કરવાનું, કન્ફર્મ નંબર એન્ટર કરવાનું અને જન્મ તારીખ એન્ટર કરવાની, કેપ્ચા એન્ટર કરવાના અને આ ઓનલાઈન પેમેન્ટ ફી એના ઉપર ફરી ટિક કરવાનું. એટલે તમારે એની અંદર જે ઓપ્શન આવશે કે તમે ફોનપેથી કરવા માગો છો કે તમારું ડેબિટ કાર્ડનો નંબર એન્ટર કરી અને ફી પે કરવા માગો છો, તો તમને જે પણ તમને અનુકૂળ લાગે એ સિલેક્ટ કરી અને તમારે ફી જે લાગતી હોય એ પે કરી દેવાની રહેશે. તો તમારું એ રીતે ફોર્મ એપ્લાય થઈ જશે.